માત્ર એક જ દિવસનો વરસાદ, પરંતુ આ એક જ દિવસના વરસાદે તારાજી તો સર્જી, સાથે સાથે રોડ રસ્તાની હાલત પણ એટલી ખરાબ કરી દીધી છે કે જ્યાં જુઓ ત્યાં ખાડા જ જોવા મળી રહ્યા છે. વાત કરીએ રેલવે સ્ટેશનથી કાલાઘોડા બ્રિજ તરફના રસ્તાની, તો ત્યાં પણ રોડની હાલત ખરાબ થઈ છે. એમએસ યુનિવર્સિટીના ગેટ પાસે પણ ખાડાઓ પડેલા જોવા મળ્યા છે. એમએસ યુનિવર્સિટીના ગેટની બહાર રસ્તા ઉપર ખાડા પડ્યા છે. એક ઓટો રિક્ષા ચાલક પેસેન્જર લઈને પસાર થઈ રહ્યો હતો અને આ સમયે રિક્ષા ખાડામાં ખાબડતા જ એક મહિલા રિક્ષામાંથી બહાર પડી હતી. સદનસીબે કોઈ જાનહાનિ કે પછી નુકસાન થયું નથી. Vadodara કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલ તકલાદી કામગીરીની પોલ ખુલી રહી છે. રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીઓ પડી રહી છે. રસ્તા પર પડેલ ખાડાઓના લીધે મોટા અકસ્માત થવાના પણ ભય સેવાઈ રહ્યો છે.